મારે દિવાળીની સફાઈનું કામ ચાલુ હતું એટલે રાત્રે બધો કચરો બધો ડિસ્ટર્બ હોય એટલે ઉપાડવો પડે મેં કીધું ઉપાડીને કાલથી કામ ચાલુ કરો બીજા બધા કામ બંધ કરો હવે રજા પાડવી છે એટલે એ બધું ચાલુ હતું ને મેગ્નેટમાં કામ ચાલુ હતું અમારું પોલિશિંગનું મેગ્નેટ હોય ને એમાં છેલ્લું કામ એ કે કામ પૂરું થાય એટલે બધું કચરો ઉપાડી લે પણ એમાં મેગ્નેટમાં કોઈ પણ કારણોસર સ્પાર્કિંગ કે શોર્ટ સર્કિટ થયા એટલે મેગ્નેટના કચરાના ધુવાણાના હિસાબે બધું પોલીસિંગના કામમાંથી અહીંયા સડગું છે એવું કહે છે કારીગરો ના એટલે પછી તો કમ્પ્રેસરને એક વખત આગ લાગે એટલે એસીના કમ્પ્રેસર હોય બીજું ત્રીજું વસ્તુ એટલે એ પછી શું થયું નથી ખ્યાલ આપણને ઉપરનો શેડ છે ને મેરે પહેલાં ઉપર સોલાર ફિટ કરેલા છે એટલે પતરા ઉપર નાખેલા જ હતા દોઢ વરસ પહેલાંના એક દોઢ વર્ષ થયા અને સાઈડમાં પછી છે ને હમણાંનું પેકિંગ કર્યું ને એટલે અહીંયા કામ કરવાનું કર્યું બાકી સાઈડમાં બધું ખુલ્લું જ હતું એક દોઢ વર્ષ પહેલાં તો આપણે અહીંયા પતરા સોલાર ફિટિંગ કર્યું એટલે પતરા આવી જાય ઉપર ટેરેસના ના સાહેબ એ તો હજી મારે કંઈ કોઈ પહેલી વાત તમારી સાથે વાત કરી રાતના મોડે સુધી ચાર વાગ્યા સુધી ત્યાં પીએમ રિપોર્ટમાં નહીં વાલો કારીગર જે ગુજરી ગયો એનામાં હતો હું અત્યારે સાડા ચાર પાંચ વાગે અહીંયા આવ્યો અને અહીંયાથી પછી ઘરે જઈને નાઇન પાછો આવ્યો અહીંયા એ પહેલાં ચાર વર્ષથી મારી હતો પછી દેશ ગયો હતો ચાર પાંચ દિવસ પહેલાં પાછો આવ્યો કામે એક દોઢ મહિના દેશ જઈને એનું નામ પલાસ છે પલાસ બંગાળી પલાસ